હું જાઉં, ચાલો, તો મારે રહેવાનું કેટલું? ભગવાન જો એમ કે તું કે, તો જીવ તો એમ કહી દે કે 1000 વર્ષ મારે રહેવું છે, એટલે કે જીવવું છે આયા 1000 વર્ષ. કોઈ એમ કે થોડું જીવવું છે, ન કહે કોઈ. જો દુનિયામાં છે ને બધાયને બધે જવું ગમે, પણ આપણે અત્યારે જ્યાં બેઠા છીએ ન્યા આવવું ન ગમે. સમજી ગયા ને તમે? આ તો કથા છે એટલે તમે અહીંયા આવ્યા છો. અને આ અમારે કૈલાસ મુક્તિધામની જે કમિટી, એણે જે આ બનાવી દીધું છે આ વૃંદાવન આયા, એટલે આપણને આવવાની ઈચ્છા થાય. નહીતર ઘણા તો મુક્તિધામની બાજુ આમ નીકળે ને એટલે આમ આંખ આડા હાથ કરી દે, એ કે ન્યા ન જોવાય. આયા આવવાની ઈચ્છા નથી થતી આપણને બધાને. એટલે જો ભગવાન પૂછે ને કે તારે કેટલું રહેવું છે, તો એમ થાય કે આપણે એમ જ કહીએ કે 1000 વર્ષનું કૂપન બનાવી દો ને, પણ એવું નથી હાલતું. એ કૂપન બનાવી દે ને એટલો સમય, અરે એનાથી એક સેકન્ડે વધારે નથી રહી શકાતું. બધું જ નક્કી થયેલું છે, ક્યાં, ક્યારે, કેટલા વાગે, કેવી રીતે, મને ને તમને ખબર નથી, એને ખબર છે. એવા અપરમેનન્ટ આપણે પરમેનન્ટ બનવા માટે ભલે ગમે એટલી મહેનત કરીએ પણ બની શકીએ એમ નથી. કારણ કેમ?
जगत में कोई न परमानंद,
જગત મેં કોઈ ન પરમેનન્ટ. પરમેનન્ટ એટલે કાયમી, શાશ્વત.
कोई न परमानंद,
જગત મેં
कोई न परमानंद। तेल चमेली चंदन साबुन, तेल चमेली चंदन साबुन, चाहे लगा लो सेंट, जगत में कोई न परमानंद, जगत में कोई न परमानंद।
મોલમાં જઈએ એટલે એમ કહીએ મોંઘામાં મોંઘો સાબુ આપો, મોંઘામાં મોંઘું તેલ આપો, મોંઘામાં મોંઘું અત્તર હોય ને એ આપો. ભલે ને ગમે એટલો દેહને આપણે શણગારીએ, સજાવીએ, પણ કાયમી નથી, અપરમેનન્ટ છે. તો ત્યારે શું કરવાનું છે એ અહીં કહે છે કે આ અપરમેનન્ટ આપણે આવ્યા છીએ આયા જગતમાં, પણ યાદ રાખવાનું છે પરમેનન્ટ, કાયમી નથી.
आवागमन लगा दुनिया में, आवागमन लग आ दुनिया में, जगत है रेस्टोरेंट
रे भाई, जगत है रेस्टोरेंट।
आवागमन लगा दुनिया में,
आवागमन लगा दुनिया में,
जगत है रेस्टोरेंट
रे प्यारे,
जगत है रेस्टोरेंट। अंत समय में उड़ जाएगा, अंत
समय में उड़ जाएगा,
अरे अंत समय में उड़ जाएगा,
अंत समय में उड़ जाएगा।
तेरे तंबू
टेंट जगत में कोई न परमानेंट, जगत में कोई न परमानेंट।
હરિ બોલ. ભલે ને ગમે એટલા ઊંડા ખાડા કરીને આપણે તંબુ ને ટેન્ટ કે 5 ફૂટનો પાયો નહીં કરતા હો ભાઈ, 10 ફૂટનો બીમ નાખો અંદર. તંબુ ટેન્ટ ઘરને બનાવવા માટે આપણે કરીએ, પણ અંત સમયે મેં ઉડ જાતે હે સબકે તંબુ ટેન્ટ. અરે એક સારું વાવાઝોડું આવે ને તોય હલબલાવી નાખે. તો કાળરૂપી વાવાઝોડું આવે ત્યારે તો શું થાય બાપ? અને એમાં કોઈ બાકાત નહીં હો પાછો. જર્નલ હોય, કર્નલ હોય, લેફ્ટિનન્ટ હોય, અરે ચાહે રાષ્ટ્રપતિ ક્યું ના હો, આખિર મેં સબકે ઉડ જાતે હે તંબુ ટેન્ટ.
राष्ट्रपति हो कर्नल जनरल,
राष्ट्रपति हो कर्नल जनरल,
या हो लेफ्टिनेंट
रे भाई, या हो लेफ्टिनेंट।
राष्ट्रपति हो कर्नल जनरल, या हो लेफ्टिनेंट रे
प्यारे, या हो लेफ्टिनेंट।
काल सभी को खा जाएगा, काल
सभी को खा जाएगा,
काल सभी को खा जाएगा,
काल सभी को खा जाएगा।
लेडीज हो या
जेंट्स जगत में कोई न
परमानेंट।
અરે લેડીઝ હોય કે જેન્ટ્સ, કાળ કાંઈ એમ ન જોવે હો કે આ બેન છે તેને જવા દ્યો, આ ભાઈ છે તો આમ, એમ નહીં. એ તો કાંઈ જોવે જ નહીં. એ તો કાલ વ્યાલ મુખગ્રાસ અને ત્રાંસ નિર્ણાંસ હેતવે. એ તો વારો આવ્યો નથી અને ઉપડા નથી. કાલ સભી કો ખા જાતા હે, ચાહે લેડીઝ હો યા જેન્ટ્સ, ગમે ને લઈ લે. તો શું કરીશું આપણે? અરે કહીં ભી ઘૂમો, લેકિન યાદ રખો, ચાહે ધોતી પહેનો પેન્ટ, જ્યાં હોય જેવા હોય જે રીતે હોય, ભગવાને જે કિરદાર આપીને આ રંગમંચ ઉપર મોકલ્યા હોય, કોટિમ ત્યક્ત્વા હરિમ સ્મરેત, કરોડ કામ છોડી નહીં ભગવાનને ભજીને પોતાનું આત્મકલ્યાણ કરી લેવું, નિજાનંદ મેળવી લેવો, ભજનાનંદ મેળવી લેવો. આપણે આવ્યા છીએ, બીજાને સંતોષ થાય કે ન થાય, પણ આપણને પોતાને જવા ટાઈમે સંતોષ થવો જોઈએ કે ભગવાને મને મોકલ્યો ને, મારો જવાનો સમય થયો છે તો કાંઈ વાંધો નહીં, પણ હવે હું આકંઠ તૃપ્ત થઈ ગયો છું ભગવાનની સૃષ્ટિની અંદર આવીને.
हरिद्वार चाहे काशी मथुरा, गुलमो दिल्ली कैंट रे
प्यारे, घूमो दिल्ली कैंट।
अरे हरिद्वार चाहे काशी मथुरा, घूमो दिल्ली कैंट
रे प्यारे, घूमो दिल्ली कैंट।
मन में नाम प्रभु का राखो,
मन में नाम प्रभु का राखो,
मन में नाम प्रभु का राखो,
मन में नाम प्रभु का राखो।
चाहे धोती
पहनो पैंट जगत में कोई न परमानेंट, जगत में कोई न परमानेंट, जगत में कोई न परमानेंट, में कोई न परमानेंट।
जगत
કાલ વ્યાલ મુખગ્રાસ અને ત્રાંસ નિર્ણાંસ હે.
तुम्हें।
અરે ભગવાન, આ શાશ્વત જગતની અંદર અમે અશાશ્વત છીએ અને આપને પૂછીએ છીએ કે અમને કંઈક એવું સાધન બતાવો તમે કે જેનાથી ભગવાન મળે. એટલે ભાગવતનો એક પ્રશ્ન એ પણ છે હો શ્રોતાઓ, કે ભગવાન કઈ રીતે મળે એ પૂછ્યું છે ઋષિઓએ આપણા વતી. એટલે જે ભાગવતને સાંભળે છે ને એને ખબર પડે છે કે ભગવાન કઈ રીતે મળે, એનું સરનામું ક્યાં છે, એનું નામ શું છે, એ કેવા છે, કઈ પ્રકારની લીલાઓ કરે છે, એ પૃથ્વી ઉપર આવે છે કે નહીં, આવે છે તો કેવા રૂપે આવે છે, કઈ રીતે કોનો ઉદ્ધાર કરે છે. આ બધાય પ્રશ્નના જવાબ શ્રીમદ ભાગવત મહાપુરાણ મને તમને આપે છે. એટલે એક વસ્તુ કેવું હોય તો કહી શકાય કે ભાગવતને જે સાચા અર્થમાં સાંભળે છે ને એ ભક્તિના માર્ગની અંદર પીએચડી થઈ જાય છે. પછી પીએચડી એટલે એનો નિષ્ણાંત, કે ભગવાનની ભક્તિ કરવી હોય તો કેમ કરાય, એ ભગવાન કેવા છે, એનું નામ કેવું, સ્વરૂપ કેવું, એની લીલા કેવી, એનું ધામ કયું છે, આ બધું કેવલ આ પૃથ્વી ઉપર આપણને બતાવે એવો કોઈ શાસ્ત્ર હોય ને તો એ શ્રીમદ ભાગવત મહાપુરાણ છે. આટલા જ્યારે પ્રશ્નો થયા ત્યારે કહ્યું છે શૌનકાદિક ઋષિમુનિઓ જન્મ મૃત્યુ ભય નાશ કરવા અને સર્વ સિદ્ધાંતના સારને સાંભળવા માટે તમે ભાગવતની કથા સાંભળો, કારણ કે ભાગવત છે એ ભક્તિના પ્રવાહને વધારનારું શાસ્ત્ર છે અને ભગવાનને પ્રસન્ન કરનારું શાસ્ત્ર છે. આ બે વસ્તુ છે અહીં ભાગવત સાંભળે ને એના માટે. એક ભક્તિનો જે પ્રવાહ હોય ને એ વધે, અને એ વધે એટલે ભગવાનને કેવું ન પડે કે હવે તમે પ્રસન્ન થાવ. જેમ સૂર્ય ઉગે એટલે અજવાળું થાય જ, એની હારે જોડાયેલા છે સૂર્ય અને અજવાળું. રાત થાય એટલે અંધારું થાય જ, કારણ કે રાત ને અંધકાર જોડાયેલા છે. બરાબર ભક્તિ અને ભગવાનની પ્રસન્નતા એમ જોડાયેલા છે. ભક્તિનો પ્રવાહ જેના જેના જીવનની અંદર વધ્યો છે, પછી ભગવાનને એને ક્યારેય કહેવું નથી પડ્યું કે તમે પ્રસન્ન થાવ, કારણ કે ભગવાનને પ્રસન્ન કરવા વાળું શાસ્ત્ર એ ભાગવત છે. ભાગવત ભક્તિનું દાન કરે છે અને એ ભક્તિથી જ ભગવાન બંધનમાં આવે છે. કેવા બંધનમાં આવે? તો કે વ્રજગોપિકાના બંધનમાં જેવા આવી ગયા ને એવા. છછિયા ભરી છાછ પે નાચ નચાવે. વ્રજગોપિકાને ત્યાં જાય ભગવાન એમ કહે કે આ બે જા તો બેસી જાય, આ ઘર કામકાજ કરાવ તો એ કરાવે. કનૈયા મારે યમુના જળ જવું છે, તું મારા લાલાને સાચવ. એટલે ભગવાન એના લાલાને, લાલો લાલાને હાચવે. લ્યો, આવું ભાગવતમાં જ તમને મળે.
કે જગત આખાનો ઈશ્વર સેવક બની જાય. પાંડવોને ત્યાં રાજસુ યજ્ઞની અંદર જઈ અને જૂઠી પાતળ છે ને એણે ઉઠાવી. વિદુરને ત્યાં જઈને એણે ભાજી ખાધી. અર્જુનના રથને આંક્યો. આ બધું ક્યાં શક્ય બને છે? કેવલ ભાગવતજીની અંદર જ શક્ય બને છે, બીજે ક્યાંય ન બને શક્ય. કારણ કે ભાગવત એટલે પ્રેમ લક્ષણા ભક્તિનું દાન કરવા વાળો ગ્રંથ છે. અને પ્રેમ લક્ષણા ભક્તિ એટલે ભગવાનને પ્રસન્ન કરે છે. માટે ઋષિઓ, ભાગવતને તમે સાંભળો. ભાગવતનું મહાત્મ્ય એવું છે કે ગંગાના તટ ઉપર સુખદેવજી પરીક્ષિતને કથા શ્રવણ કરાવી રહ્યા છે, ત્યારે અમૃત કુંભ લઈ અને દેવતાઓ આવે છે અને કહે છે કે મહારાજ, આ અમૃતનું પાન તમે પરીક્ષિતને કરાવી દો અને બદલામાં ભાગવતારૂપી અમૃત અમને આપો તમે. પણ અવક્તાસ્તાંશ્ચ વિજ્ઞાય ન દદોષ કથામૃતમ. અભક્ત હતા અને પરિણામે દેવતાઓ ભલે સ્વર્ગના રાજા હોય, ભાગવત ન મળ્યું. એનો અર્થ શું થાય વૈષ્ણવો? ભગવાનની ભક્તિ છે ને એ સત્તાથી નથી મળતી, સંપત્તિથી નથી મળતી. ભગવાનની ભક્તિ તો કેવલ સદભાવથી મળે છે. જો સત્તા અને સંપત્તિથી જ મળતા હોત ને ભગવાન, તો કંઈક શ્રીમંતો છે ભગવાન એમના બંધનની અંદર આવી ગયા હોત. એને મેળવવા માટેનું એકમાત્ર સાધન છે સદભાવ. સદભાવનું દાન ભાગવત મહાપુરાણ કરે છે. અભક્ત જાણી સુખદેવજીએ આ કથા દેવતાઓને નથી આપી, પણ પરીક્ષિત મહારાજને આપી. પરીક્ષિત મહારાજે 7 દિવસ સુધી ભાગવતની કથાને સાંભળી અને એમને મુક્તિ મળી. બ્રહ્માજીને એમ થયું કે કાંઈ મોટા મોટા યજ્ઞ યાગાદિ કરવાના નહીં, જપ તપ કરવાના નહીં, વ્રત કરવાના નહીં, પૂજન અર્ચન કાંઈ કરવાનું નહીં, કેવલ બેસી જઈએ કથાની અંદર અને કથા છે એ મુક્તિનું દાન કરી દે.